પણ સારું છે મને ભાવે કપાવે સાંભળો છો ભલે ઉતરતું ન હોય પણ મને એમ થાય મને સાંભળે છે પછી ભલે નો રાખો મગજ માં દેશ બાપુ જતી આઝાદ થયો ને દેશની આઝાદીની આઝાદી ની લડત માં આપણા ઘડવૈયા અંગ્રેજ સરકાર નું શાસન જયારે યુદ્ધ થાય બાજે ઓલો ઓલાન મારે ઓલો ઓલાન મારે એમાં એક લાલા લજપતરાય નામનો એક આપડો યુવાન અંગ્રેજ સરકારના ના શાસને બાપુ એક માથામાં લાકડી વાગી ગઈ મુઠભેડ માં

એને શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે આ વાત ઉડતી બાપુ લાલા લાયું અને પંજાબમાંથી નીકળ્યો શ્રદ્ધાંજલિ માટે રાખવામાં આવ્યા છે ચારે બાજુ માણસોની ભીડ છે વારાફરતી વારાફરતી બધા જાય છે શ્રદ્ધાંજલિ આપે છે કોઈ સાલ ઓડાડે કોઈ અબીલ ગલાલ ચડાવે કોઈ ફૂલ ચડાવે કોઈ હાર ચડાવે બધા વારા ફરતી વારા ફરતી જાય છે અને લાલા લજપતરાય ને શ્રદ્ધાંજલિ આપવા માટે ભગતસિંહ નો વારો આવ્યો ને ભાઈ એ ભગતસિંહ પાસે કઈ નતું અને લાલા લજપતરાય ના સબ પાસે આવી અને એ લાલા લજપતરાય ના પગ અડી અને વંદન કરીને બે ડગલા પાછો ભરી બે હાથ જોડી અને તેથી આ ભારતનો સંતાન એમ કેતો હોય કે લાલા લજપતરાય દુનિયા તને ગમે શ્રદ્ધાંજલિ આપી હોય

અને રાતે બાપુ એના બંગલામાંથી ને જ્યારે બહાર નીકળ્યા નો આ અંગ્રેજ અને મહેંદીની વાડમાં બાપુ હંતાઈ રહેલું આખી રાત અને સવારના ફોરમાં એ ફેરવા નીકળ્યો ને અને બંદૂક લઈને સાંભો આવીને ઊભો રહ્યો તેથી અંગ્રેજ સરકારના વડાને બાપુ પરસ્યો નહીં વળી ગયો ચારે બાજુ સેક્યુરિટી હતી પણ ધોણો એમ ન બોલી ગયો સામે મોત ઉભું હોય ને તારે બાપુએ તો ધોડીમાં બાસકા ભરવા પડે

પોલીસ નથી ત્યારે એ ભગતસિંહ બાબુ ભારત ની આરી નારી એમ કે છે કે તમને તો હજી શંકા જ છે ને પણ ભર બજાર વચ્ચે ફડાકો કરે મારા ભગત સિવાય બીજો કોઈ ન હોય મારા ભગતે જ ફડાકો કર્યો હોય કેવી જનતા છે કેવો દીકરો છે અતારની ફરજા રોટલો દેવા રાજી નથી બોલો શું આપણે વાતો કરી અરે માન બાપ ના ઋણ માંથી તમે કોઈ દી ન છૂટી હકી રામ માં જેવી હોય બાપ જેવો હોય હોય બાપુ તમારી મારી ફરજ માં આવે છે માને બાપ ને જાળવજો પછી ઓલા મરી જાય ને શમશાન યાત્રા નીકળે ને તમે ટેકા દેવા થોડે કાન દેવા હવે આવા ટેકા દીધા હોત તો બે વર્ષ જીવે એવું હતું હજી કોકા મારીને ને માર્યા છે ને હવે દુનિયા દેખાડ કરો છો અરે કાઈ છે નહીં ઓલા ફોટા હોય ને ફોટા આગળ આમ રોટલા રાધા પછી કેમ અમારા બાપાને પેલા ધરાવી હવે આ હાટુ મરી ગયા આ ખવરાવ્યું હતું તો હજી જીવે હતું માર્યા ફૂક્યા ન હવે દુનિયાને દેખાડવાનું કોઈ મતલબ નથી રાહ હું તો એમ કહું છું કે મા બાપને જાળવાની શક્તિ ન હોય ને મંદિરે જવાની જરૂર નથી ને પૈસા દેવાની ફોન કરવાની દાન કરવાની કોઈ જરૂર જ નથી રા કોઈ અર્થ જ નથી મારા જેવું તમને ચોક્કસું કોઈ નહીં આ આવા મંદિર મંદિર હાલે છે ને આપણે દેશું હાલસી વ્યહમમાં રહેતા હોય નહીં એ તો મારો ના થાકે તમારે મારે બાપુ ખબર જ નથી અમે ગાય છે અમને નથી ખબર તમને શું ખબર પડે અમે ગમે ત્યારે ગમે જીકવી છે શું ચારે શું ગવાય ચારે શું બોલાય ઈ ખબર નથી શું ભલા માણસો ભક્તિ ની પથારી ભેરવી નાખી બધા ભેગા થઈ સો આપડા લઈ લઈને બેહી જવાનું ગમે ત્યારે અને પછી ફરમાઈશું દેવા વાળા ધ્યાન ગમે ગમે ગાવાનું કેમ તમે કલાકારો શીખવા જ મળે અરે આખી દુનિયા જોવે છે ગમે નો ગવાય પણ આ સમજણ જ નથી મારા બાપ અમે એક જગ્યાએ મેં ભજન ગાયું ભજન તો ગાયું તો અત્યારે યાદ નથી પણ એનું નામ હશે મેં વાળ્યું કે ગુરુ પ્રતાપે જેઠી બોલ્યા બોલ્યા એક ભાઈ આવ્યા મારી પાસે મને કે બાપુ ખોટું ન લાગે એક વાત કરું શું કે આ ભજન જેઠી નથી ગાયું તો એ કે દાસી જીવણે ગાયું મેં કીધું તમને ખોટું ન લાગે તો હું એક કહું કે શું મેં કીધું દાસી જીવણે નથી ગાયું જેઠીરામે નથી ગાયું બોલો મને આ બનાવ્યું છે દાસી જીવણ તમે જીવનના ઘરમાં તમે તમે નથી બનાવ્યું એમ તો ગાયું કહો છો જેઠીરામ ને દાસી જીવણને જોયા જોયા તમે કે આવા ને આવા સંશોધન કરે છે ભજન શું કેવા માગે છે એમાં કોઈ ઉતરતું જ નથી આ અમારા થઈ ગયા આ અમારા તું આખા મલગ ના ખીચા કાતનું શું તું તો કઈક માણા તા આપડે લગ્ન માં જાય તો નથી કેતા ઉતારો હારો નહોતો ખાવાનું હારું નતું પાઘરણ હારું નતું તારા જોડાતો જો રાઈ રેવા થીકડા દીધા